હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આજે આપણે બનાવવાના છીએ રીંગણાનુ ભરથુ. તો જો રીંગણાનો ઓળો બનાવવા માટે મેં લઈ લીધા છે પાંચથી છ રીંગણા, અને જો એને જે આ ડીટીયાનો વધારાનો ભાગ છે એ પણ કટિંગ કરી લીધો છે. તો હવે આપણે રીંગણાને શેકાવા માટે મૂકી દઈશું. તો આપણે જે આ રીંગણા લીધા છે એને ચાકુની મદદથી આવા કાપા કરી લઈશું. આવી જ રીતના હું આ જે આપણા બધા રીંગણા છે એને આવી રીતના ચાકુની મદદથી એમ કાપા કરી લઈશ. તો જો મિત્રો, મેં બધાને આવી રીતના છે એ ચાકુની મદદથી કાપા કરી લીધા છે. અને હવે આપણે કરી દઈશું આપણી ગેસની ફ્લેમ ચાલુ, અને આપણે આપણા રીંગણા છે એ શેકાવા માટે આવી રીતના રાખી દઈશું. આપણે આ બાજુ પણ ગેસની ફ્લેમ ચાલુ કરી દેવાની છે, જેથી કરીને જલ્દીથી આપણા જે બધા રીંગણા છે એ શેકાય જાય. તો જુઓ, બે બાજુ આપણે બબે બબે રીંગણા મૂકી દીધા છે અને વાહી ત્રણ રીંગણા વધ્યા છે, એટલે ઝડપથી આપણા રીંગણા શેકાઈ જાય છે. તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહો અને જે મારી ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને હું શેકી લઉં આ રીંગણા, પછી તમને. તો જો મિત્રો, આપણે આપણા રીંગણાને ચેક કરવી તો જો આવા કંઈક શેકાવા માંડ્યા છે રીંગણા. જો આવી રીતના આને પણ ચેક કરી લઈશું. તો જો સરસ મજાના એક બાજુ શેકાઈ ગયા છે રીંગણા અને બીજી બાજુ છે એ બાકી છે. જો આવી રીતના બે બાજુ મેં ફેરવી લીધા છે. આ બાજુ નાનો પડે છે ગેસ, એટલે બહુ હરખા રહેતા નથી, પણ તોય કાંઈ નહીં, આપણા તોય રીંગણા શેકાઈ જાય છે. તો જો મિત્રો, આપણા રીંગણા શેકાય છે ત્યાં સુધીમાં આપણે ઓળાનો વઘાર કરવા માટે મેં ત્રણ ડુંગળી લઈ લીધી છે, બે મરચાં લઈ લીધા છે અને એક ટમેટું લઈ લીધું છે. એને સરસ મજાનું આપણે સુધારી લેવી. એકવાર આપણા રીંગણાને પણ ચેક કરી લઈશું. હવે આપણા રીંગણા છે એ શેકાઈ જવા માટે તૈયાર થઈ ગયા.
જો આ તો સરસ મજાના શેકાઈ ગયા છે. થોડીક વાર હવે આપણે રહેવા દઈશું એટલે અંદરનો ભાગ પણ સરસ મજાનો શેકાઈ જાય. અને આ બાજુ પણ હવે શેકાઈ જવા તૈયાર થઈ ગયા છે, થોડાક જ બાકી છે, બાકી શેકાઈ જવા આવી ગયા છે. તો ત્યાં સુધીમાં આપણે આ જે છે ડુંગળી અને મરચાં અને ટમેટું એનું સરસ મજાનું કટિંગ કરી લઈશું. સૌથી પહેલાં આપણે ટમેટું છે એનું સરસ મજાનું કટિંગ કરી લેવી. હું આવું મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લઉં છું, એટલે આપણે જે રીંગણાનો ઓળો છે એમાં સરસ મજાનું ભળી જાય, એટલા માટે હું આનું આટલું મીડિયમ સાઇઝમાં ઝીણું ઝીણું કટિંગ કરું છું. તો આપણે ટમેટાનું કટિંગ કર્યા પછી હવે આપણે મરચાંનું છે એ ઝીણું ઝીણું કટિંગ કરી લઈશું. આવી જ રીતના મરચાંનું પણ કટિંગ કરી લેવાનું છે. મેં એક લાલ અને લીલું મરચું લીધું છે, જેનું ઝીણું ઝીણું કટિંગ કરી લઈશ. તો હવે આપણે જો આ આપણું રીંગણું છે એ બધી બાજુ સરસ મજાનું શેકાઈ ગયું છે, આને હું કાઢી લઈશ અને આને આપણે થોડીક વાર માટે આવી રીતના રાખવી એટલે શેકાઈ જાય. અને આ બાજુ છે એ આ પણ આપણું રીંગણું શેકાઈ ગયું છે, આને થોડીક વાર તો હું આવી રીતના રાખીશ એટલે અંદર પણ સરસ. તો હવે આપણે જે આ બે ત્રણ ડુંગળી આપણી લીધી છે એને સરસ મજાના ફોતરા ઉખાડી અને આપણે ઝીણી કટિંગ કરી લેવાની છે. તો આવી રીતના હું છે બધી ડુંગળીના ફોતરા ઉખાડી લઈશ અને સરસ મજાની આવી થઈ ગઈ છે. આવી જ રીતના આપણે આ ત્રણેય ડુંગળી છે એનું સરસ મજાનું ફોતરા ઉખાડીને ઝીણું કટિંગ કરી લઈશું. તો ચાલો મિત્રો, મેં બધી ડુંગળી છે એને સરસ મજાની ફોલી નાખી છે, ફોતરા આપણે સાઈડમાં કાઢી લીધા છે અને હવે આપણે આનું સરસ મજાનું ઝીણું ઝીણું કટિંગ કરી લઈશું, કારણ કે ડુંગળી ઓળામાં નાખવાથી એનો સ્વાદ મસ્ત આવે છે, તમને બધાને ખબર જ હશે. અને ડુંગળી હોય તો ઓળાનો સ્વાદ ડબલ થઈ જાય અને ખાવાની મજા આવે એટલા માટે થઈ. અને મેં પણ ત્રણ ડુંગળી સરસ મજાના ફોતરા ઉખાડી અને અહીંયા લઈ લીધી છે અને એનું હવે હું ઝીણું ઝીણું સરસ કટિંગ કરી લઈશ. તો તમે જોઈ શકો છો, જો હું આવું ઝીણું ઝીણું કટિંગ કરું છું અને આપણે વઘારમાં ઉપયોગમાં લેવાની છે. તો કાંઈ નહીં, હાલો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો અમારા વિડીયો ગમતા હોય તમને તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હવે હું આ ડુંગળીનું સરસ મજાનું કટિંગ કરી લઉં ત્યાં સુધી તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો.
તો જો મિત્રો, રીંગણા છે એ બધા શેકાઈ ગયા છે સરસ મજાના. મારો અવાજ ઓછો આવતો હશે એટલે હવે છે ને મેં અવાજ વધારી દીધો છે. ગરમ લાગે છે, ગરમ લાગે છે. તો જો આપણા રીંગણા ફોલાઈ શેકાઈ જશે બધા, અને હવે હું બધા રીંગણાને ફોલી નાખીશ. એ આપણે જો બધી સાલ છે બળેલી આવી રીતના ઉખાડી લેવાની છે. તો કાંઈ નહીં, હું બધી સાલ આવી જ રીતના બધા રીંગણાની છે એ ઉખાડી લઈશ. જો સરસ મજાનું થઈ ગયું છે. તો આપણે બધા રીંગણા ફોલી લીધા છે. હવે એને આપણે આવી જ રીતના બધા કટિંગ કરી લઈશું. ડીટીયાનો ભાગ છે એ આપણે કાઢી લઈશું. તો જો આવી જ રીતના બધા રીંગણા છે આપણે આ કટિંગ કરી લેવાના. આવી રીતના જોતું જવાનું. તો જો આવી રીતના હું કટિંગ કરું છું બધા રીંગણા. જો સરસ મજાના અંદરથી છે સરસ પાકી ગયેલા છે રીંગણા અને મસ્ત થઈ ગયા છે. તો કાંઈ નહીં, હાલો હવે હું બધા રીંગણા આવી રીતના કટિંગ કરી લઉં. તો જો આપણે બધા રીંગણા છે એને આવી રીતના કટિંગ કરી લીધો છે અને રીટિયાનો ભાગ છે એ બધો આપણે કાઢી લીધો છે. સરસ મજાનું હવે આપણે ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે. અને હવે આપણે લઈ લીધું છે તેલ. તેલ લઈ લીધું છે એટલું ઓળો છે એ વઘારવા માટે તેલ લઈ લીધું છે. અને આપણે કરી દઈશું ગેસની ફ્લેમ ચાલુ અને એના પર મૂકી દઈશું આપણા તેલને છે એ ગરમ થવા માટે. તો તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે નાખી દીધી છે રાઈ અંદર, અને રાઈ આપણી સરસ મજાની ફૂટી ગઈ છે. હવે આપણે અંદર નાખી દઈશું જીરું. જીરું નાખ્યા પછી હવે આપણે નાખી દઈશું અડધી ચમચી હિંગ. હિંગ નાખ્યા પછી આપણે નાખશું અડધી ચમચી હળદર. હળદર નાખ્યા પછી હવે આપણે નાખી દઈશું ડુંગળી. આપણે ડુંગળી જે કટિંગ કરીને રાખી હતી એ નાખી દઈશું. પછી આપણે નાખી દઈશું અંદર ટમેટા અને છેલ્લે નાખશું આપણે મરચાં. આ બધું નાખ્યા પછી આપણે સરસ મજાનું એને હલાવી અને મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું. જેને વધારે ભાવતું હોય વધારે અને ઓછું ભાવતો ઓછું કરી શકો છો. મીઠું નાખ્યા પછી એકવાર હું સરસ મજાનું હલાવી દઈશ એટલે આપણે જે છે ટમેટા, મરચાં અને ડુંગળી એમાં સરસ મજાનું મીઠું છે એ મિક્સ થઈ જાય.
હવે થોડીક વાર હું છે અને ધીમા ગેસ ઉપર છે આપણા મરચાં ટમેટા બધું પાકી જાય એના માટે થોડીક વાર ધીમા ગેસ ઉપર શેકાવા દઈશ. તો આપણું જો સરસ મજાનું છે બધું પાકી ગયું છે અને એની અંદર આપણે નાખી દઈશું આપણા જે લસણ વાળું મરચું કર્યું હતું એને આપણે આમાં એડ કરી દઈશું. અને લસણની ગળ્યું ન રહે એના માટે આપણે બધું લસણ છે એને સરસ મજાનું આમાં મિક્સ થઈ જાય એવી રીતના આપણે હલાવી નાખવાનું છે. તો જો આપણું લસણ છે સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં નાખી દઈશું થોડું ધાણા જીરું. તો આ હું એડ કરીશ આમાં ધાણા જીરું. હવે આને પણ સરસ મજાનું આપણે હલાવી નાખીશું. આ બધું હલાવ્યા પછી જે આપણે આ રીંગણા શેકીને ઓળો એનો તૈયાર કર્યો તો એ આપણે આની અંદર નાખી દઈશું. તો બધું આપણે સરસ મજાનું આમાં નાખ્યા પછી હવે એકવાર આપણે છે મસ્ત હલાવી નાખવાનું છે. બધું સરસ મજાનું મિક્સ થઈ જાય એવી રીતના આપણે સરસ હલાવી નાખવાનું છે. તો જો હું આવી જ રીતના બધું મિક્સ કરતી જાય અને ધીરે ધીરે હલાવતી જાય, આવી રીતના મસ્ત હલાવી નાખવાનું છે. જો સરસ મજાનું હલાવાઈ ગયું છે. અને હવે આપણે ધીમા ગેસ ઉપર બે મિનિટ આપણે જે રીંગણા છે એનો સરસ મજાનો સ્વાદ આમાં આવી જાય એટલે બે મિનિટ માટે હું આને ઢાંકણ ઢાંકી અને થોડીક વાર માટે શેકાવા દઈશ. તો જો હવે આપણે ચેક કરી લેવી તો આપણું સરસ મજાનું છે એ ઓળો બની અને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો સરસ મજાનો બની ગયો છે. હવે આપણે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે એટલે ગેસની ફ્લેમ કરી દઈશું બંધ અને આપણો ઓળો બનીને થઈ ગયો છે તૈયાર. તો જો આપણો ઓળો બનીને થઈ ગયો છે તૈયાર. સરસ મજાનું આપણે તમે આગળ વિડીયોમાં જોયું જ હશે, મસ્ત મજાનો આપણે જે રીંગણાનો ઓળો બનાવ્યો છે. અને આજનો અમારો વિડીયો તમને જો ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ તમને મળતા રહે. તો હવે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.